ધોરણ 4 વિષય છે આસપાસ. તેમાં આપણે જોઈએ પ્રકરણ 15, બજારથી ઘર સુધી. એટલે કે આ પ્રકરણમાં આપણે એક શાકભાજી વેચનાર વ્યક્તિની વાત કરેલી છે. વૈશાલી નામની છોકરી છે, તેના પિતાજી છે તે શાકભાજી વેચવાનું કામ કરે છે. તો બજારથી ઘર સુધી શાકભાજી કઈ રીતે લાવવામાં આવે છે, બજારથી પછી અલગ અલગ વ્યક્તિઓને ઘરે કઈ રીતે શાકભાજી છે તે પહોંચાડવામાં આવે છે, કઈ રીતે બજારમાંથી શાકભાજી ઘરે લાવવામાં આવે છે, વધેલા શાકભાજી હોય આગલા દિવસના તો તેનું વેચાણ કેવી રીતે કરવામાં આવે છે, તો તે અલગ અલગ પ્રોસેસ છે તે આ પ્રકરણમાં આપણે સમજાવેલી છે. આ વૈશાલીના પિતાજી છે, તેના મમ્મી છે અને વૈશાલી છે અને તેના ભાઈ બહેન છે. તો હવે આપણે સમજીએ કે મારું નામ વૈશાલી છે, મારા પિતાજી શાકભાજી વેચે છે. વૈશાલીના પિતાજી શું કામ કરે છે? શાકભાજી વેચવાનું કામ કરે છે. મારા મમ્મી, ભાઈ, છોટું અને હું પિતાજીના કામમાં મદદ કરીએ છીએ. હવે વૈશાલી છે, તેના મમ્મી છે, તેના ભાઈ છે, તેનું નામ છે છોટું, તે પણ તેના પિતાજીને આ શાકભાજી વેચવાના કામમાં મદદ કરે છે. તમને ખબર છે અમારું કામ ક્યારે શરૂ થાય છે? સવારે 3 વાગે. કેટલા વાગે તેનું કામ શરૂ થઈ જાય છે? 3 વાગ્યામાં તેઓ ઉઠી જાય છે અને તેનું આ શાકભાજીનું કામ સ્ટાર્ટ થઈ જાય છે. જ્યારે મોટાભાગના લોકો ગાઢ ઊંઘમાં હોય છે ત્યારે અમારું કામ શરૂ થઈ જાય છે. 3 વાગે બધા મોટે ભાગે સૂતા હોય છે ત્યારે આ વૈશાલી અને તેનું પરિવાર છે તે આ કામમાં જોડાઈ જાય છે. આગળના દિવસની શાકભાજીને કોથળામાંથી બહાર કાઢી તેને વ્યવસ્થિત ગોઠવવાનું તથા બીજી બાજુ બજાર મંડીમાંથી તાજા શાકભાજી લાવવાની તૈયારી કરવી પડે છે. હવે આગલા દિવસે જે શાકભાજી વધેલા હોય છે તેને કોથળામાંથી બહાર કાઢવામાં આવે છે વેચવા માટે અને બજારમાં તાજા શાકભાજી લેવા માટે પણ જવાનું હોય છે. તો આ બધી તૈયારીઓ છે તે તે 3 વાગ્યામાં ઉઠીને કરવા લાગે છે. ઘણીવાર છોટું પણ અમને મદદ કરે છે. ઘણી વખત તેનો નાનકડો ભાઈ છે છોટું, તે પણ તેના પિતાજીના કામમાં મદદ કરે છે. પછી અમે બધું કામ પતાવી ચા પીવા બેઠા ત્યાં જ ટેમ્પાનો અવાજ સંભળાયો. ટેમ્પાનો અવાજ ક્યારે સંભળાયો? તો આ વૈશાલીના પરિવાર છે તે બધું કામ પૂરું કરે છે અને ચા પીવા બેઠા હોય છે ત્યાં ટેમ્પાનો અવાજ સંભળાય છે. પિતાજી, ભાઈ, કાકા અને અમારા મહોલ્લાના માણસો ટેમ્પો લઈને તાજા શાકભાજી લેવા બજાર મંડી જવા નીકળે. હવે બજારમાં તાજા શાકભાજી લેવા માટે કોણ કોણ જાય છે? તો તેના પિતાજી છે, તેના ભાઈ છે, કાકા છે અને તેની શેરીમાં રહેતા માણસો છે તે બધા ટેમ્પામાં બેસીને શાકભાજી લેવા માટે બજારમાં જાય છે.
હવે છે કે તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે, તે કેટલા વાગે ઉઠે છે અને તેઓને શા માટે વહેલા ઉઠવું પડે છે? તો તમારે લખવાનું છે કે કોણ વહેલું ઉઠે છે, કેટલા વાગે ઉઠે છે અને તેને વહેલું શું કામ ઉઠવું પડે છે તેનું કારણ લખવાનું છે. તે પછી આપણે જોઈએ કે દિવસની તૈયારી. તો દિવસમાં કેવી કેવી તૈયારીઓ કરે છે શાકભાજી લાવીને, તેના વિશે આપણે જોઈએ કે મમ્મી, છોટું અને હું આગલા દિવસની શાકભાજી કોથળામાં ભરી અને તેના પર થોડું પાણી છાંટીએ છીએ. હવે છોટું તેનો ભાઈ છે અને વૈશાલી અને તેના મમ્મી ત્રણેય જે આગલા દિવસનું શાકભાજી વધેલું હોય તે કોથળામાં ભરે છે અને તેની ઉપર થોડું પાણી છાંટી દે છે. સવારે 6:30 વાગે પિતાજી તાજા શાકભાજી અને ભરેલા બાસ્કેટ અને કોથળા લઈ ઘરે પાછા આવે છે. 6:30 વાગે તેના પિતાજી શું લઈને આવે છે? તો બજારમાંથી તાજા શાકભાજી ભરેલા બાસ્કેટ અને કોથળા લઈને ઘરે આવે છે. તે સમયે અમારું ઘર નાની શાકભાજીની મંડી જેવું લાગે છે. તેનું ઘર કેવું લાગે છે? મંડી એટલે કે નાનકડી શાકભાજી વેચવાની બજાર હોય તેવું લાગે છે, કારણ કે જે આગલા દિવસનું જે વાસી શાક હોય છે તે અને તાજું શાક લાવેલા હોય છે તે બધું ત્યાં હોય છે, ગોઠવતા હોય છે, એટલે તેનું ઘર છે તે શાકભાજીની નાનકડી બજાર જેવું લાગતું હોય છે. બધી બાજુ રીંગણા છે, બટાટા છે, ટામેટાં, ભીંડા, દૂધી, મરચાં અને બીજા શાકભાજી પણ હોય છે. અલગ અલગ શાકભાજી છે, રીંગણા, બટાકા, ટામેટાં, એ બધા શાકભાજીઓ છે તે બધાનું વેચાણ કરવા માટે તેના પિતાજી લઈ આવે છે. દરેક જણ શાકભાજી અલગ કરવામાં મદદ કરે છે. જે શાકભાજી પાકેલા નથી અને વેચવા લાયક ન હોય તેને એક તરફ કરવામાં આવે છે. જે શાકભાજી સડેલા હોય અથવા તો પાકેલા ન હોય, કાચા જેવા હોય, જે વેચી શકાય એવા ન હોય તેવા શાકભાજીને અલગ કરવામાં આવે છે. અમારે શાકભાજી ખૂબ જ ઝડપથી અલગ કરવાનું હોય છે, જેથી વહેલા બજાર પહોંચી શકાય. હવે આ આગલા દિવસના અને તાજા શાકભાજી વ્યવસ્થિત રીતે તે અલગ અલગ કરે છે, ઝડપથી કરે છે, કારણ કે જો ટાઈમસર બજારમાં પહોંચી ન શકે તો શાકભાજીનું વેચાણ વ્યવસ્થિત સરખું થઈ શકતું નથી. એટલા માટે શાકભાજીની પ્રોસેસ છે તે જલ્દીથી પૂરી કરવાની હોય છે. 7 વાગ્યા સુધીમાં પિતાજી બધા શાકભાજી લારીમાં ગોઠવી દે છે. કેટલા વાગ્યા સુધીમાં? 7 વાગે છે ત્યાં તેના પિતાજી બધા શાકભાજી લારીમાં ગોઠવી દે છે વેચવા માટે, જે આપણે જોઈ શકીએ છીએ, અને બજાર માટે નીકળી પડે છે. તે કહે છે કે જો તેઓ મોડા પડશે તો તેમના રોજના ગ્રાહક બીજા કોઈ પાસેથી ખરીદી લેશે. એટલે 7 વાગે ત્યાં તેના પિતાજી લારીમાં શાકભાજી ગોઠવી દે છે અને વેચવા માટે નીકળી જાય છે. અને તેઓ શું કહે છે કે જો બજારમાં મોડા પડશે તો તેના જે રોજના ગ્રાહકો હોય છે, શાકભાજી ખરીદનારા માણસો હોય છે, તે આ મોડા પહોંચે તેના પિતાજી તો બીજા વ્યક્તિ પાસેથી શાકભાજી ખરીદી લેશે. જેવા પિતાજી જાય હું જલ્દી તૈયાર થઈ જાઉં છું, કેમ કે મારે 7:30 વાગ્યે શાળાએ પહોંચવાનું છે. તેના પિતાજી 7 વાગે ઘરેથી શાકભાજી વેચવા નીકળે છે એટલે વૈશાલી પણ તૈયાર થઈ જાય છે, કારણ કે વૈશાલીને કેટલા વાગે સ્કૂલે પહોંચવાનું હોય છે? 7:30 વાગે. ત્યાં પછીનું આપણે નેક્સ્ટ વીકમાં સમજીશું.